ગુડ મોર્નિંગ બચ્ચો, કેમ છો? ચલો, આજે આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે, શબ્દ રમત રમવાની, બરાબર? છૂટા આપેલા અક્ષરો છે એ તમારે ભેગા કરવાના. જો બેને અહીંયા કેટલા અક્ષર મૂક્યા? ત્રણ અક્ષર મૂક્યા. આ કયો અક્ષર છે? બા, જ અને અહીંયા આગળ રી લખેલું છે. તો આપણે ત્રણેય અક્ષર આપણે અહીં ભેગા કરીશું. જો બા, પછી અહીંથી અક્ષર લઈ અને આપણે સીધું અહીંયા લાવીશું અને રી છે આપણે અહીંથી લાવીશું અહીંયા. ચલો, કયો શબ્દ બન્યો? બાજરી. પછી અહીંયા સરસ મજાનું આમ ગોઠવી દેવાનું, ભેગું રાખવાનું. શબ્દ શબ્દ વચ્ચે જગ્યા રહેવી જોઈએ નહીં. જો કેવો શબ્દ બની ગયો મસ્ત? કયો શબ્દ બન્યો? પાર્થ કયો બન્યો બેટા? બાજરી. કયો શબ્દ બન્યો? બાજરી. આવી રીતે તમારે શબ્દ બનાવવાના છે, બરાબર? હું છૂટા મૂળ અક્ષરો મૂકીશ, તમારે શબ્દ બનાવવાનો અને વાંચન કરવાનું છે. ચલો વિરાજભાઈ, ચલો હું એક શબ્દ મૂકું. હા, હવે ચલો વિરાજભાઈ, બેને કયા કયા મૂળ અક્ષર મૂક્યા જુઓ.
ગાજર.
હમ ચલો ભેગા કરો. આપણે આ આ બોક્સમાં તમારે શબ્દ બનાવવાનો છે. સરસ, વેરી ગુડ,
ગા જ
સરસ, Very good.
ર.
કયો શબ્દ બન્યો? ગાજર. જો કેટલો મસ્ત શબ્દ બનાવ્યો. છૂટા છૂટા મૂળ અક્ષરો હતા તો વિરાજભાઈએ શું બનાવ્યું? શબ્દ બનાવ્યો. ચલો હવે આપશે, હવે આવશે તરુણભાઈ. ચલો તરુણભાઈ, તમને એક શબ્દ અહીંયા છૂટા છૂટા અક્ષરો મૂકું ને એમાંથી તમારે શબ્દ બનાવવાનો છે, બરાબર? ચલો વાંચો.
વામન.
હમ ચલો હવે અહીંયા અક્ષર ભેગા કરી અને શબ્દ બનાવો. જો આવી રીતે શબ્દ પણ લખવાનો છે. જો કેવો ભેગો ભેગો બને તો જ શબ્દ બને. છૂટા છૂટા હોય તો મૂળ અક્ષર જ કહેવાય ને એને શબ્દ ના કહેવાય. કહેવાય ભાઈ શબ્દ? આપણે અહીંયા અહીંયા છૂટા છૂટા મૂળ અક્ષર મૂકેલા ને આપણે, હવે ભેગો બને તો જ શબ્દ બને. અક્ષરો ભેગા થાય તો જ શબ્દ બને. ચલો કયો શબ્દ બન્યો?
વામન.
વામન. કયો બન્યો?
વામન.
વામન. સરસ, વેરી ગુડ. ક્લેપ કરો બંને છોકરાઓ માટે. ચલો હવે કોણ આવશે? હિમેશ આવી જાવ નજીક. ચલો હવે કોણ આવશે? હિમેશ આવી જાવ બેટા નજીક. ચલો વાંચો.
બેકાર.
હમ કયા મૂળ અક્ષરો છે? તો કે બે કા ર. હવે ભેગું બનશે એટલે સરસ મજાનો શબ્દ બનશે.
બે કા ર.
હમ સરસ. ચલો, કયો શબ્દ બન્યો? બેકાર. કયો શબ્દ બન્યો? બેકાર. પણ આ બધા એક લાઈનમાં સરસ મજાના ગોઠવવાના ભાઈ. હા, ચલો, બેકાર. કયો શબ્દ બન્યો? બેકાર. બધા મૂળાક્ષરો ભેગા થઈ જાય તો કયો શબ્દ બનશે? બેકાર. સરસ. ચલો, મો લઈ લો બેટા. હવે કોણ આવશે? ચેતન. સરસ. ચલો, પછી બનાવો. હું મૂકું હો, એક જ મિનિટ. ચલો ચલો, બોલો બેટા.
વિમાન.
સરસ. ચલો, ભેગો કરીને શબ્દ બનાવો. વી પછી મા પછી ન, આ ત્રણ મૂળ અક્ષરથી કયો શબ્દ બનશે જોજો. હા,
વિમાન.
ચલો, કયો શબ્દ બન્યો? વિમાન. કયો શબ્દ બન્યો ભાઈ? વિમાન. સરસ. ચલો, ક્લેપ તો કરો ભાઈ. ચલો, હવે ચેતનભાઈ આવશે.
દીપક.
દીપક કે ચેતન?
દીપક.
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 ચલો દીપકભાઈ, તમે બનાવશો. જો, એક હું અહીંયા શબ્દ અક્ષર મૂકું છું, અહીંયા મૂળ અક્ષર મૂકું છું અને એક મૂળ અક્ષર અહીંયા મૂકું છું.
મેદાન.
અરે વાહ. ચલો, શબ્દ નજીક આવી છે બેટા. ચલો બનાવો.
મે
હમ
દા
હમ સરસ, વેરી ગુડ. ચલો પછી ન.
ન.
ચલો, કયો શબ્દ બન્યો?
મેદાન.
મેદાન. બધા મૂળાક્ષરને ભેગું બોલીએ તો શું બોલાશે? મેદાન. આવી રીતે પણ લખવાનું. પછી મે, પછી જગ્યા રાખીને દા, પછી જગ્યા રાખીને ન, એવું લખવાનું નહીં.
નહીં.
કેવું લખવાનું બેન લખાવે તો? ભેગું લખવાનું. સરસ. ચલો, હવે પ્રેમભાઈ આવશે. પ્રેમ, ચલો હું એક શબ્દ બનાવું. હા, ચલો.
દાદર.
અરે વાહ. ચલો બનાવો શબ્દ.
દા દ
હમ હમ
ર.
શાબાશ. સરસ ગોઠવવાના બેટા. હા, ભેગું જ, સેજ પણ જગ્યા રાખવાની નહીં.
નહીં.
આપણે લખીએ તો પણ સેજ પણ જગ્યા રાખવાની નહીં.
નહીં.
ચલો, કેટલો મસ્ત શબ્દ બનાવ્યો. વાહ ભાઈ વાહ, કેવો સરસ લાગે. જો, કયો શબ્દ બનાવ્યો પ્રેમે?
દાદર.
દાદર. ચલો દાદર. પ્રેમ માટે ક્લેપ તો કરો ભાઈ. ચલો, પછી આપણે હવે આવશે રિદ્ધિબેન. રિદ્ધિબેન, તમે શું બનાવશો? ચલો ચલો, બોલો બેટા, નજીક આવી જાઓ.
મેદાન.
હા, ચલો, ભેગો ભેગો બનાવીએ તો કયો શબ્દ બનશે?
મેદાન.
બનાવો તો. મેં જો બધા મૂળાક્ષરો ભેગા કરીએ તો શબ્દ બનશે. જો જો, મેદાન.
સરસ. ચલો, કયો શબ્દ બનાવ્યો રિદ્ધિબેને? મેદાન. કયો શબ્દ બનાવ્યો? મેદાન. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. ચલો, હવે કોણ આવશે? કૃષ્ણાબેન. ચલો ચલો, હવે કૃષ્ણાબેન વાંચો બેટા.
મેનકા.
ચલો, હવે શબ્દ બનાવો મૂળાક્ષરોથી. કયો શબ્દ બનશે જોજો. હા, હમણાં.
મે ન
સરસ. જો ભેગું મૂળાક્ષરોને ભેગા કર્યા તો કયો શબ્દ બન્યો? મેનકા. સરસ. ક્લેપ કરો ભાઈ રિદ્ધિ માટે, કૃષ્ણા માટે. ચલો, પ્રાર્થના નજીક આવી જા બેટા, આ બાજુ આવી જા મારી જોડે. ચલો, હવે કોણ આવશે? જયેશભાઈ. ચલો જયેશભાઈ, વાંચો બેટા.
પાપડી.
હમ ચલો, ભેગું બનાવો શબ્દ. એ પા મૂળાક્ષર, પછી પ ને પછી ડી. ચલો,
પા પ ડી.
હમ છૂટા અક્ષરો છે, ભેગા થશે તો શું બની જશે ભાઈ?
પાપડી.
શબ્દ બની ગયો, પાપડી શબ્દ બની ગયો.
પાપડી.
મૂળાક્ષરોને ભેગા કર્યા તો કયો શબ્દ બની ગયો?
પાપડી.
પાપડી. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ જયેશ માટે. ચલો, હવે ઐશ્વર્યાબેન નો વારો. ઐશ્વર્યાબેનને લખવાનું લખવાનું કઈ સોરી શબ્દ બનાવવાનો છે. આ માં અને અહીંયા મૂકીશું ર. ચલો, સમાર.
સમાર.
Very good. ચલો બનાવો શબ્દ. દીપક અહીં જોજે, હા, પછી તાર વારો ફરી. ચલો, કયો શબ્દ બનાવે જોજો, હા, પછી બોલજો બધા. ચલો, કયો શબ્દ બન્યો?
સમાર.
વેરી ગુડ. કયો બન્યો?
સમાર.
સમાર. લખો તો પણ આવું જ ભેગું લખવાનું, નકર ખોટું પડે ભાઈ. ચલો ક્લેપ કરો યેસુ માટે. ચલો, કોણ બાકી રહ્યું? આંગળી નીચે કરો છે. ચલો જાનવીબેન, આ બાજુ નજીક આવી જાઓ. ચલો વાંચો જાનવીબેન.
ન જ ર.
ચલો, કયો શબ્દ બનાવે જાનવીબેને?
નજર.
નજર. સરસ. ચલો ક્લેપ કરો નજર જાનવી માટે. ચલો, કોણ બાકી રહ્યું? ચલો આવી જાઓ બેટા. ચલો રિતિકભાઈ, વાંચો બેટા.
વા મ વા મ ન.
હમ ચલો ભેગું બનાવો શબ્દ. વા મૂળાક્ષરો છૂટા છે, ભેગા કરશે એટલે શબ્દ બનશે.
વા
જોજો હમણાં. હા,
ન.
સરસ ગોઠવો. ચાલો, એવું ના ચાલે, મસ્ત ગોઠવવાના લાઈનમાં. અડકી અડકીને સહેજ પણ જગ્યા રહેવા દેવાની નહીં.
નહીં.
ચલો, કયો શબ્દ બનાવ્યો રીતિકે? વામન. કયો શબ્દ બનાવ્યો? વામન. ચલો ક્લેપ કરો ભાઈ રિતિક માટે.
ચલો, કોણ? સંજના બેન એકલા બાકી રહ્યા. સંજના, વાંચો છો બેટા.
ગાજર.
ગાજર. બનાવો તો ખરા, પછી વાંચવાનું. ગા, પછી જને નીચે ઉતારો, પછી રને ઉતારો.
ગા.
ચલો, હવે કઈ શબ્દ બની ગયો? ગાજર. ચલો, ક્લેપ કરો બધા પોતપોતાના માટે. સરસ, વાહ ભાઈ વાહ.